વંશમાં વૃદ્ધિ દે, બાગમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની.
નવ કણ છે, નવ.
વાહ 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 વાહ, જહો મારી જહો, તમારી જહો માં. હાલો, તમારે જે ભુવા વેદ બાંધ્યો હોય એ પ્રમાણે પૂછો હવે.
હાલ દે. તારે કોના હાથનું પાણી પીવું?
હાલો બોલો, કોને દામાભાઈ તમે આવ્યા, તમારે કોના હાથનું દૂધ પાણી પીવું છે બાપા?
તૈયાર જ છે ને પાણી લોટો ને દૂધ.
તૈયાર તૈયાર, માગે એટલે તૈયાર.
હાલ કે છે? તારો ભાઈ તું કે એમ તૈયાર જ છે. તું કહી દે કે આના હાથમાં પાણી. હાલ દે. હાલ ફટ લઈને વાત કરી લેવી જોઈએ તારે. લઈ લ્યો, લઈ લ્યો. એક ત્રાસડો લઈ લ્યો.
સામે રાખો.
હાલો, એ બધું તૈયાર છે. લઈ લ્યો. આ કનુભાઈ, લઈ લ્યો લોટો.
આલ્યો દૂધ.
દૂધ લાવ. હાલ હાલો.
હા બાપા. ઓ નાદના તાલે દુધડા બિલવાય નાદી નિધનો દે. અક્ષય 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 પુંડરે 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 ગાતો પિતૃ. હાલો માગો.
હાલ હવે, હાલ હવે કે છે.
હવે કોના હાથનું પાણી પીવું?
હાલ કે છે. તારે તો વાત જ કરવાની. નામ દઈ દે એટલે બધા દઈ દે. ના ના, હજી કોઈના હાથની કૃષ્ણ એવી ન રહી જવી જોઈએ.
હોય તો કે
હાલ દે.
એવું કોઈને હાથ નો હવે.
તો તારો પરિવાર શું નામ છે?
હે બેન, બેન, બેન.
હાલો મંજુબેન.
ઊભા કરાવો ને બે બેન.
હાલો બાપા, મંજુબેન પધારો બાપા, દૂધ પાણી પાઈ દઉં પિતૃદેવને. હાલો
શેષ પાછા કરો. તમે થોડાક પાછા ખાઈ જાઓ. બસ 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 બસ.
આખું ખોલો, જોવો કોણ આવ્યું છે, એને મળો, કઈ વાત કરવી હોય, કઈ ભલામણ કરવી હોય, કઈ કેવું હોય.
એને મળો બેન, મળી લ્યો
બા
ભાઈને, મળી લ્યો.
આહુડું પાડ્યા વગર વાત કરવાની.
હેઠા બેસી જાઓ,
બે દો માં, બે દો બાપા, ન્યા એને દૂધ પાણી પાવ બાપા.
માથે હાથ મૂકો, ઠંડા રહી જાય.
એ બાપા એને ખમા કેજો, પિતૃદેવ આશીર્વાદ દેજો બાપા. જો બેન આવ્યા છે હો.
બેન, આહુડું પાડ્યા વગર, આહુડું પાડ્યા વગર આ પ્રસાદ કેવો છે ઈ
હાલો ખોબો વાળો બેન પાણી પાવા આવ્યા. હાલો
લોટું દે.
અનાદિ નિધનો દેવા જંગ જગરા ગદાધરા અક્ષય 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 પુનરે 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 ગાગ્યો પિતરો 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 મોક્ષ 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 પ્રદો ભાવા. જય હો. પાણી આપો બાપા. હાલો અનાદિ નિધનો દેવા સંકટ કર ગદાધર. હાલો હાલો પિતરો પધારો. એ ખમ્મા કે જો પિતરુ, ખમ્મા કે જો. હાલો પૂછી લ્યો.
હાલ હવે
બોલો આ દામાભાઈ કોના હાથનું પીવું હવે? બોલો દામજીભાઈ, બોલો મારો ભાઈ, બોલો બાપા, નામ આપો.
નામ દે દે.
રોહિતભાઈ ક્યાં છે બાપા? હાલ ભાઈ જા મોર જા બાપા જા.
આ છે.
હે જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે, જય શુભ શુભ કપાલ ધરે પ્રણમામિ તુજે વિનરાતી હરે. સાંભળો હવે, બોલો દામભાઈ, બોલો બાપા મારો ભાઈ.
હવે હાલ બોલ.
કેસરી વાયરમાં થોડું વોલ્યુમ આપો. કેસરી વાયર.
હવે કોઈને હાથનું પીવું છે? અને ન પીવું એટલે જ મારી ગત થઈ ગઈ.
માસી નામ આપો બાપા.
આવો બેન આવો.
હાલો કનો માસી આવો.
માસી આવશે નાવ ને માસી ઊભા પગ્યા છે.
વાહ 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 વાહ. એ મનસ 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 મનોરમ કાંતિ રજની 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 કરમંત્ર ઉદય.
હાલો ખોબો વાળો શાંત થઈને, શાંત થઈને ખોબો વાળો.
એ એકાદા બેન વાહે બેહો અને એના વાળ છે ને આમ આખા કરજો. મારે નયન ભ્રમર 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 પિતૃતે મારી જય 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 મારી જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલ દલય. પીવો બાપા, હાલો માગી લ્યો. હવે કોઈ આશા, કોઈ તૃષ્ણા, કઈ કેવું, કઈ બોલવું, કઈ કોઈને ભલામણ કરવી તો આજે દામજીભાઈ તમારો સમય છે બાપા, બોલી નાખજો.
આ કહેવાનું છે તારે દામા.
વાહ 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 વાહ, જય હો પિતૃદેવ, જય હો.
તો ખમકારો કર, તારા આત્માને શાંતિ થઈ જાય. તારી આશા હોય ઈ કહી દે. તું જે તારી આશા છે કહી દે.
બોલો બોલો બાપા દામજીભાઈ.
ન કહેવાનું હોય તો ખમા ખમા ને ખમા. હવે કોઈની તૃષ્ણા હે તને? વાત કરો હે નથી ને?
એક વધાવો લઈ લ્યો. હાલો, બીજા પિતૃને હાજર કરવાની શરતે વધાવો, પછી અમીની શાન. બીજા પિતૃને લાવવાની શરત કે ભાઈ દામાભાઈ બીજા વલ્લભભાઈ ને પાસાભાઈ ને બધાને હાજર કરી દેવાના હો.
એ તો ઈ જ લાવશે.
વાહ વાહ, જય હો પિતૃદેવ.
એને જ લાવવા પડશે બધાય.
એ તમારે જે કેવું એ કેજો બાપા.
પંદર.
સે વાહ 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 ભુવા દાદા વાહ. હાલો એમને ઉભા કરો, અમીની સાથ ને નખાવો એક.
દમ પર આજે નખાવી દો, પછી બીજા પિતૃ આવે.